ભગવાન ના થવા દે કોઈને.
અમારા સિયાબેનને હે ને હવે તમે કંઈ ટેન્શન લેવાની વાત નથી, તો બસ બિલકુલ અમે પણ એવા ટેન્શન ફ્રી થઈ ગયા છીએ, બરોબર ને?
એકદમ બરોબર. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ, મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? તો વાંધો નહીં. નથી ને કોઈને તબિયત પાણી કંઈ લૂઝ બૂઝ? કેમ કે ઠંડી એવી તો કંઈ નક્કી ન હોય, ઠંડીમાં શરદી વર્દી સાબજી જેમ જામી જાય, સાબજીની જેમ તો જામી જાય, પણ ભગવાન ના થવા દે કોઈને શરદી ઉધરસ કે એવું કંઈ. અને મસ્ત મસ્ત હેલ્ધી રહીએ. અને અત્યારે તો શિયાળુ ફૂડ ખાવાનું, મીન્સ કે શિયાળુ પાક ખાવાના બધા. આ હા, હું જમાવટ આવી જાય, ખજૂર પાક ને અડદિયા પાક ને મોજે મોજ ને રોજે રોજ. આપણે પણ બનાવીશું બહુ જલ્દી અડદિયા પાક ને ખજૂર પાક બંને, કેમ કે સાબજી અડદિયા નથી ખાતા અને આપણે અડદિયા ખાઈએ છીએ અને સાબજીને ખજૂર પાક ખાવો હોય એટલે બંને વસ્તુ બનાવીશું. પણ જોઈએ, હજી વાર છે, હજી તો ઠંડી પડવાની બાકી છે, હજી તો બસ ધીમી ધીમી ઠંડીની શરૂઆત થઈ છે એવું કહીએ ને તો ચાલે. તો બસ જો આપણે ઉઠી અને ચા પાણી નાસ્તાની તૈયારી કરી દીધી છે, ચા મૂકી દીધો છે, વાસણ કમ્પ્લીટ કરી દીધા, બોરા બોરા વિછરીને ભરી લીધા, એવું બધું કરી લીધું. મેં કીધું સબ્જી નાવા ગયા છે ને ફ્રેશ થાય નાહી ધોઈને ત્યાં સુધીમાં આપણે આપણું કામ પતાવી દઈએ, હારે હારે ઇન્ટ્રો પણ કરી લઈએ. સિયા બેબી રહે છે ને ત્યાં સુધી પછી કરશે તો કંઈ કરવાનું નથી અને હાઈલે રાખે આપણું ગાડું ધીમે ધીમે. અને બીજી એક વસ્તુ કે ગઈકાલે વિડીયોમાં કોમેન્ટ હતી કે તમે કપડાં હાથે ન ધોવો અત્યારે શિયાળામાં સ્પેશિયલી, કે તમે કપડાં હાથે ન ધોવો, કેમ કે પછી તમે ઠંડા પાણીથી કપડાં ધોવો ને તો સિયા બેબીને પણ લાગે, તો તમે કપડાં જાતે ન ધોવો. તો હા, હું કપડાં જાતે નથી ધોતી, પણ સિયાના કપડાં જે હોય ને એ જ હાથે ધોઉં છું. બાકી બધા કપડાં હું મશીન કરું છું, તો બધા કપડાં મશીનમાં જ નાખું છું, પણ સિયાના કપડાં હું મશીનમાં નથી નાખતી, એટલે સિયા બેબીના કપડાં આપણે હાથે ધોઈએ છીએ. હવે જો એવું લાગશે ને બહુ ઠંડી જેવું હશે તો પછી સિયા બેબીનું મશીન આપણે અલગથી કરી નાખશું, કેમ કે આપણા કપડાં હારે નાખવું હું પ્રિફર નથી કરતી કે નહીં આપણા કપડાં હારે ન નાખવા જોઈએ સિયાના કપડાં. અને શું બોલી એ ખબર નહીં મને, પ્રિફર કેવું કંઈક બોલી, સોરી લોચો લાગી ગયું બોલવામાં. તો બસ હલકે હલકી એવી ઠંડી છે અહીંયા તો હોય બધી બાજુ છે, એટલે કાંઈ એટલું ઠંડુ લાગતું નથી. હવે ચા બની જાય એટલે હું ચા પાણીને નાસ્તો કરી લઉં અને પછી સાબજી આવે તો એ તમારા લોકો જોડે મુલાકાત કરીને. મેં વાસણ મૂકી દીધા, પણ ઇડલીના સ્ટેન્ડની જે ડીશ હતી એ રહી ગઈ એક, આ જાળીવાળી જે આપણે કંઈ બોઇલ કરવા મૂકવું હોય ને બાફવા માટે એ વાળી. તો આવું છે. ચલો હવે નારિયેલ પાણી પી લો, ત્યાં સુધીમાં મારો ચા પાકી જાય અને પાછી ચેર લઈને ડીશ મૂકી દઉં, યા તો સબ્જી આવે તો કહું, કેમ કે એમની કીધે નીચેથી અંબાઈ જાય, હાઈટ રહી ને પૂરી, ઊંચા માણસોનો ફાયદો આ.
તો વહેલી સવારના રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. આમ નવી સવારના નહીં, હવે વહેલી સવારના, કારણ કે શિયાળાની સવાર થોડીક વહેલી થઈ જતી હોય છે, તો એમના હિસાબે તો કંઈ નહીં. બસ સિયાબેનને અમારે સુવડાવ્યા હતા તો પાછા અત્યારે જાગી ગયા છે. આજે એમનો ટાઈમ થોડો વહેલો થઈ ગયો હતો, 4:45 વાગ્યામાં જાગી ગયા હતા. એટલે હવે હું
કાંઈ નહીં, જો કપડાં
કેના? સિયાના? એવું છે. અમારા સિયાબેનને હે ને હવે તમે બધાએ કીધું એમ કે ભાઈ છોકરું છે નાનું, એમને મજા આવે ત્યારે એ સુવે, મજા આવે ત્યારે એ જાગી જાય, તો એમાં કંઈ ટેન્શન લેવાની વાત નથી. તો બસ બિલકુલ અમે પણ એવા ટેન્શન ફ્રી થઈ ગયા છીએ, બરોબર ને?
એકદમ બરોબર.
તે ચા પાણી નાસ્તો કરી લીધો?
હા, આપણો ચા પાણી નાસ્તો બધું થઈ ગયું. તમારે ચા ગરમ મૂકવાની.
એટલે આપણો એટલે મીન્સ તારો.
મારો સિયાનો હોય ને ભેગો.
હા. હા, હાલો ભાઈ, તમારા મા દીકરીનો બસ. તો આપણો બાકી છે.
હા, તમે એકલા, તમે એકલા.
હે હા, હું એકલો. હાલો બસ, હાલો તો આપણે પેલા હે ને ચા પાણીને ગરમ કરી લઈએ. અહીંયા આપણો ચા એમને ઠંડે ઠંડો રાખ્યો છે ગરમ કરવાની વાટે. તો હવે કઈ નહીં, પેલા ફટાફટ આપણે ગરમ કરી લઈએ ને પછી પાછા આપણે આગળ.
ગરમ મૂકવાની જ હતી પણ ગ્રીલ લૂછતી હતી ને, મેં કીધું બેન ઉતારશે તો બધી ગ્રીલ લૂછી નાખું.
હા,
બે ત્રણ તમે જાગી ગયા.
તા બેન જાગી ગયા.
તમે દીવાબત્તી કરતા હતા એ ગ્રીલ રહી ગઈ ને આપણા બેડરૂમની ગ્રીલ રહી ગઈ, બાકી થઈ ગઈ બધી.
કઈ વાંધો નહીં ભાઈ, વાંધો નહીં, વાંધો નહીં. હાલો ફટાફટ આપણે ચા પાણી પી લઈએ પછી પાછા આપણે આગળ રૂબરૂ થઈએ છીએ.
ગુડ ઇવનિંગ. અત્યારે 7:30 વાગી ગયા છે. સવારમાં મળ્યા હતા ને સવાર પછી કઈ કન્ટિન્યુ જ ન કર્યું, તો સીધા બેડરૂમમાં પાછા મળીએ છીએ. કેમ કે આખો દિવસ સિયા બેબી હતા અને એમની યાર હોય પછી બહુ વખાણ આપણે નહીં કરવાના, એવું બધું છે. તો અત્યારે પણ બસ એમને સુવડાવવાની મથાલ હાલે છે, પણ એમને કઈ સુવું નથી. તમે કીધું લાવો તમારા લોકો જોડે વિડીયો કરી લો. અને સાબજીની વેઇટ હતી કે સાબજી આવશે તો કંઈક રસોઈ બનાવશું ને એવું કરશું, તો આગળ કન્ટિન્યુ કરીશ કરીશ. પણ સાબજીનો 6:30 કોલ આવ્યો કે હું નીકળો છું, તો એ આવશે આવશે તો 8:30 8:45 થઈ જશે. મેં કીધું હવે કંઈ કન્ટિન્યુ આપણે કરવાનું થતું નથી, તો કંઈ વાંધો નહીં, નહોતું કરવું કન્ટિન્યુ. પણ તમારા લોકોનો જે પ્રેમ છે સિયા બેબી માટે, એમાંથી જ એક માસીએ ખૂબ એવો પ્રેમ વરસાવ્યો સિયા બેબી માટે અને એમના માટે એક પાર્સલ મોકલાવ્યું છે, તો આપણે અનબોક્સિંગ કરવાનું છે. અને એમનું નામ છે તરલા માસી. એ રહે છે તો યુકે, પણ અત્યારે પોરબંદર આવ્યા છે, એટલે કે પોયરે આવ્યા છે. અમારું જૂનું ને જાણીતું કે પોરહિલું પોરબંદર એવું કયો ને તો પણ ચાલે, કેમ કે એમાં પોરબંદરમાં જેટલો ટાઈમ રહ્યા ને ખૂબ બધી મીઠી યાદો અમારી સાથે જોડાયેલી છે. જોઈએ ફરી પાછી ક્યારે ટાઈમ મળે છે આપણે પોરબંદર મુલાકાત લેવાનો. પણ અત્યારે તો સિયા બેબી માટે હું બોલું છું, લોચા લાગે છે ઉતાવળમાં. અત્યારે તો સિયા બેબી માટે આપણે જે વાલ વરસાવ્યો છે અને શું પાર્સલમાં મોકલ્યું છે હું અનબોક્સિંગ કરી લઉં અને પછી જ બતાવું. સાબજી હોત તો અનબોક્સિંગ કરતી જાત એ પણ બતાવે, પણ અત્યારે તો બસ આવી રીતનું પાર્સલ આવ્યું છે. કહું તરલા માસી કરીને એમનું નામ છે, તો Tarlaben Vaja, thank you so much. અને હવે જોઈ લઈએ અનબોક્સિંગ કરીને કે સિયા બેબી માટે શું મોકલાયું છે. એ પાર્સલ આપણે અનબોક્સિંગ કરી નાખ્યું છે અને સિયા બેબી માટે એવા છે કપડાં. તો સિયા બેબી ઉપર હમણાં કપડાનો ઢગલો થાય કે વરસાદ થાય એવું કહીએ ને તો ચાલે, કેમ કે એક બીજા માસી છે એમની જોડે પણ મારી વાત થઈ, તો એમણે પણ એ જ કીધું ને એમણે ફોટો પણ મોકલ્યા, પણ એ આવશે ત્યારે મેં કીધું છે કે તમે રૂબરૂ આવો અને ત્યારે સિયા માટે લાવો. એ માસી રેગ્યુલર વિડીયો જોવે છે એટલે ઓળખી ગયા છે ને આજે જ એમની હારે વાત થઈ હતી એટલે એમને યાદ પણ હશે અને એ કહેશે પણ. તો બસ Thank you so much. તમે બધા માસી બસ મારી સિયાને ખાલી આશીર્વાદ આપો ને એ પણ ઘણું છે. તમારા બધાના આશીર્વાદની જરૂર છે. આ વસ્તુ ન કરો ને તો પણ ચાલશે, પણ thank you, thank you કે તમે એમના માટે કપડાં મોકલ્યા છે એ માટે પણ એનથી વિશેષ કે બસ તમે એમને બ્લેસિંગ આપો એ ઘણું છે સિયા માટે. અને આટલો પ્રેમ કરો છો અમારા જેટલો જ, કે અમે એના મા બાપ છીએ તો અમને એટલો વાલ છે, પણ તમે લોકો એમને આટલું માનો છો ને કરો છો ને એ અમારા માટે બધાથી વધારે મહત્વનું છે, કે બધાથી વધારે કહેવાય, શું કહેવાય ખબર નહીં. કેમ કે સિયા બેબી પંખો બંધ કર્યો છે ને તો ઉહુ ઉહુ એમનું ચાલુ છે બેકગ્રાઉન્ડમાં, એટલા માટે. તો ચલો હું બતાવું તમને વારાફરતી ટર્ન બાય ટર્ન કપડાં. અહીંયા છે સિયા બેબી માટેની પેર, આપણે જે કહીએ ને રોમપર, એ રોમપર અને રોમપર ઉપરની કેપ. પણ માસી આ કેપ મારી દીકરી પહેરશે કે કેમ એ મને નથી ખબર. અને બીજું બી રોમપર ને કેપ એવી જ રીતના છે. વાહ મસ્ત. આ પણ રોમપર અને એમના પર કેપ, અને ત્રીજું બી રોમપર. માસી કદાચ એવું છે કે એ વિડીયો જોતા હશે એટલે એમને ખ્યાલ હશે કે સિયાને રોમપર વધારે ગમે છે. તો બસ એવું બધું છે. અને આ 3 પીસ વાળું રોમપર છે, એક આવી રીતનું, આ બીજું અને આ ત્રીજું, ત્રણે ત્રણ વ્હાઈટ રોમપર છે. અને આ છે ટી શર્ટ વાળી પેર આવી રીતની. તો thank you so much. બસ આવી રીતના કપડાં આવ્યા છે સિયા બેબીના. Thank you so much માસી. પણ અગાઉ કીધું એમ જ કે તમે મારી સિયાને બસ બ્લેસિંગ આપો તમે બધા લોકો, એ અમારા માટે બધાથી વધારે વિશેષ છે. અને thank you so much. અને જલ્દીથી મુલાકાત કરીએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ તો જલ્દીથી અમારી મુલાકાત તમારી જોડે થઈ જાય. પોરબંદર રોકાવ ત્યાં સુધી માનીએ તો તમે ટાઈમ લઈને જુનાગઢ આવો અમારી ઘરે. ચલો હવે આગળ કન્ટિન્યુ નહીં કરું, કેમ કે સિયા બેબીનો અવાજ ચાલુ થઈ ગયો, પંખો બંધ છે એટલા માટે. સિયાને આપણે પારણામાં સુવડાવી છે અને એ એમનો ટાઈમ પારણામાં સ્પેન્ડ કરે ત્યાં સુધીમાં આપણે મગાવ્યું છે ઓનલાઈન પાર્સલ. કેમ કે એકલી છું અને સાબજી રસોઈ કરવા, સાબજી હું સિયા રસોઈ કરવા ન દે, સાબજી ભૂલાઈ ગયું, સોરી. જો એનો અવાજ અહીંયા પણ ચાલુ થઈ ગયો, કેમ કે અત્યારે હાવ એકલી નો રહીએ, ધવલ આવે પછી રસોઈ કરીએ એવી રીતના હાલતું હતું. પણ આજે 8:30 જેવું થઈ જશે તો હું મારી રીતના પાર્સલ મગાવું છું ને સાબજી આવશે ત્યારે એમને ખાવું હશે એ લાવશે.
વાગ્યા છે અત્યારે 8:45 અને બસ 8:45 આપણે આવ્યા છીએ. આમ તો જો કે 8 વાગ્યામાં જુનાગઢમાં એન્ટ્રી થઈ ગઈ હતી, પણ ખાવા પીવાનું પાર્સલ લેવામાં થોડોક ટ્રાફિક હતો, એમના હિસાબે આપણે થોડુંક મોડું થયું વધારે. તો કંઈ નહીં, ખાવા પીવામાં આપણું પંજાબી એટલે કે ગીતા પંજાબીમાંથી ફેવરેટ આપણી જે થાળી છે પંજાબી એ લેતા આવ્યા છીએ. અને બાકી હવે ખબર નહીં પ્રજ્ઞાએ તો હું મગાવીને ખાધું હોય, કારણ કે મારા બેને ડિસ્કશન એવું થયું હતું કે તારે જે ખાવું હોય તું મગાવી લે અને મારે ખાવું છે હું મારી રીતે લેતો હોય. પણ વચ્ચે પાછું એક એવું આવ્યું હતું કે બંનેનું સાથે એક કોમન મગાવીએ, પણ જ્યાંથી મગાવવાનું હતું એ શોપ બંધ હતી, એટલે પછી પાછું હતું ને એનું એ થઈ ગયું. તો કંઈ નહીં, ચાલો પેલા હવે ફટાફટ આપણે ખાઈ પી લઈએ અને પછી પાછા આપણે આગળ મળીએ છીએ.
ત્યાં સુધીમાં તમે લોકોએ જો હમણાં કેટલા સમયથી કીધું નથી કે વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ખાઈ પીને ફ્રી તો થઈ ગયા, પણ <clears throat> કહીને આળસ આવે, કંટાળો, કારણ કે હમણાં આવવામાં ઓફિસથી એને બહુ મોડું થઈ જાય છે ને એમના હિસાબે થાકડો પણ બહુ લાગે છે. આમ વિચાર્યું હોય ઘણું બધું કે તમારા લોકો સાથે આ શેર કરી, આ શેર કરીશ, પણ ઘરે આવીને છે ને બેટરી આપણી થઈ ગઈ છે એકદમ ડૂલ, કારણ કે વેરાવળથી નીકળીને ત્યારે ઘણું બધું મનમાં દોડતું હોય છે કે તમારા લોકો સાથે આ વસ્તુ શેર કરવી છે, આને આમને આમ કરવું છે, આમને આમ કરવું છે. પણ એ ઘરે આવીને ખાઈ પીને બધું વિડીયો એડિટિંગ ને બધું કરીએ છીએ ને ત્યાં સુધીમાં તો સાવ એટલે સાવ આમ આપણી કેપેસિટી પૂરી જ થઈ ગઈ હોય છે. છતાં પણ જેટલું થાય એટલું આપણે કરીએ છીએ અત્યારે તો. અને પ્લસમાં અત્યારે હવે શિયાળો છે તો રાત હોય છે ટૂંકી, એટલે નીંદર પણ આમ ઘટતી હોય. અત્યારે એડિટિંગમાં ને એમાં થોડોક ટાઈમ વધારે જાય એટલે એમના હિસાબે સવારે ઊંઘ પૂરી ન થતી હોય, એટલે સવારે પાછું વહેલું જાગીને આપણે ઓફિસ નીકળી જવાનું હોય છે. તો બધું આવી રીતના શેડ્યુલ આપણું હાલે રાખે છે. પણ કંઈ નહીં, આજનો વિડીયો પણ તમે લોકોએ જોયું એમ કે કંઈ ખાસ એટલો છે નહીં, છતાં પણ કીધું ચલો તમારા લોકો સાથે આપણે જેટલું થયું છે એટલું શેર તો કરી જ લઈએ. અને હવે સમય આવી ગયો છે આપણે વ્લોગને અહીંયા પૂર્ણ વિરામ મૂકવાનો. પણ જતાં જતાં એક મસ્ત મજાનો સુવિચાર તમારા લોકો સાથે શેર કરવો છે, તો એ શેર કરીને પછી આપણે વ્લોગ પૂરો કરીએ. તો સુવિચાર કંઈક આજનો એવો છે કે જિંદગીમાં બને ને એટલું આપણે સરળ બનવું જોઈએ, સ્માર્ટ ના બનવું જોઈએ. કેમ, શું કામ ખબર છે? આપણને ભગવાને બનાવ્યા છે, સેમસંગે નથી બનાવ્યા. આ વાત તમને ગમી કે નહીં એ તમારે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરવાની છે. અને બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.